તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં જીએમઈઆરએસ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે લાગુ કરવામાં આવેલી તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી રદ કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટી આપ દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી આજરોજ રજૂઆત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી દ્વારા surat કલેક્ટર થકી મુખ્યમંત્રીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા ગુજરાતની સામાન્ય જનતાની સ્વાસ્થ્ય ક્ષેત્રે સેવા કરવાના હેતુસર સ્વનિર્ભર તબીબી કોલેજો ખોલાયેલી છે. પરંતુ તાજેતરમાં જ એટલે કે અઠ્યાવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ Gujarat Medical Education and Research Society એટલે કે જીએમઈઆરએસ દ્વારા એક પરિપત્ર મારફતે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્સ અને મેનેજમેન્ટ કોટા માટે વાર્ષિક ફી ધોરણમાં લગભગ સડસઠ ટકાથી માંડીને અઠ્યાસી ટકા જેટલો અસહ્ય અને અસાધારણ વધારો કરાયો છે. તેમાં વિગતવાર જોઈએ તો જનરલ કોટા માટે વાર્ષિક ફી રૂપિયા પાંચ લાખ પચાસ હજાર હતી અને મેનેજમેન્ટ કોટા માટે ફી સત્તર લાખ જાહેર કરાઈ છે. આ વાર્ષિક ફી ગત વર્ષમાં જોઈએ તો જનરલ કોટાની સાડા ત્રણ લાખ અને મેનેજમેન્ટ કોટાની નવ લાખ ફી લેવાતી હતી, જે આ વર્ષે લાગુ કરેલી ફી કરતાં ઘણી ઓછી હતી. જેથી લાગુ કરેલ ફી વધારાની જનરલ કોટામાં પ્રવેશ પામનાર વિદ્યાર્થી પોતાની એમબીબીએસની લાયકાત ગત વર્ષે ચૌદ પોઈન્ટ પંચ્યાસી લાખથી મેળવતો હતો, તે આ વર્ષથી વધીને એમબીબીએસ પૂર્ણ થયે ચોવીસ પોઈન્ટ પંચોતેર લાખ ચૂકવવું જશે. જ્યાં મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીએ ચાલીસ પોઈન્ટ પચાસ લાખ ફી મેળવતો હતો, તે આ વર્ષથી વધીને એમબીબીએસમાં છોતેર પોઈન્ટ પચાસ લાખ ચૂકવશે. વધુમાં આપ દ્વારા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આમ તો આપણી સરકાર ગુજરાતી જનતા સમક્ષ વારંવાર મોટા ઉપાડે ડબલ એન્જિન અને સંવેદનશીલ સરકારના નારાઓ લગાવે છે. શું આ રીતે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો પોતાનું ડોક્ટર બનવાનું સપનું પૂર્ણ કરશે તેવા સવાલો અહીં કરી રહ્યું છે. કદાચ આ રીતે ડોક્ટર બન્યા પછી પણ તે સમાજના લોકોની આરોગ્યપ્રદ સેવાઓ કરશે કે પછી અભ્યાસકાળ દરમિયાન તેને માથે ચડી ગયેલી આર્થિક બોજને પહોંચી વળવા માટે સામાન્ય જનતાના ખિસ્સા પર કાતર મૂકશે, વગેરે આજે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું.
જી, આજે surat શહેર પ્રમુખ અને સંગઠન મંત્રીની આગેવાનીમાં અમે તમામ નગરસેવકો અને સંગઠન સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને આ આવેદનપત્ર અમે એટલા માટે આપીએ છીએ કે આજે જે અસહ્ય જે ફીનો વધારો છે જે તબીબી સ્નાતકની અભ્યાસક્રમમાં, તો આ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે, કેમ કે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના જ્યારે વિદ્યાર્થીઓ એક ડૉક્ટર બનવાનું સપનું સેવતા હોય છે અને ડૉક્ટર બનીને લોકોની સેવા કરવાનું જ્યારે સપનું સેવતા હોય, પરંતુ આવી જે ખૂબ મોંઘી ફી કરી દેવામાં આવશે, ખૂબ ફીમાં વધારો કરવામાં આવશે, તો કઈ રીતના એ ડૉક્ટર બની શકશે? જ્યારે જનરલ કોટા અને જે આપણા મેનેજમેન્ટ કોટા છે એમાં જે પ્રમાણેનો વધારો છે, છાસઠથી અઠ્યાસી ટકા ફીનો વધારો છે, જે સામાન્ય વર્ગ અને જે ગરીબ વર્ગ છે એમને બિલકુલ પોસાય નહીં. એ બાબતે અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે જે આ ફી વધારો છે પાછો ખેંચવામાં આવે.
આમ આદમી પાર્ટી ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓ કે જે તબીબી અભ્યાસ કરવા માટે ઉત્સુક છે તેમજ તેમના વાલીઓને તબીબી શિક્ષણના સાર્વત્રિક હિતોને ધ્યાનમાં રાખી ગુજરાત સરકાર દ્વારા લાદવામાં આવેલા આ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી પાછો ખેંચાય તે માંગણી કરી હતી. Bureau report, G twenty news.